રાતડે ઘુમરો મારી જાય ને રાતડેથી છે ને પાછો ભૂરા બાપાને ઘેર જાય, તો ભૂરા બાપા નહોતા, પછી જેતા બાપાને ઘેર આવતો રહ્યો. ઓ હે તમે તો
તો એકદમ ટોપરી ઉડા જાતે મારે આનું કામ તો બુદ્ધિ.
રામ રામ દાઈરાન કી દાઈરો, બધો મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો, હું આ બેઠો વાસડા પાસે વ્લોગ ઉતારવા. એટલે કઈ દાખલો પડે, બર પડે, કઈ બર હે બર પડતો હોય તો કે દે, વિધિ થઈ જાય હો તારી નકર. હા, પેલા તો અહીંયા બેઠો હતો, મી પાટલો રાખ્યો, એના પાસે બેઠો. નિહિબદાનો દીકરો ઊભો થઈ ગયો. તું કઈ નહીં, તારે પોઝ નો આપવો હોય તો મારે કાં તારો પોઝ લેવો? અહીંયા જ મારે સાંભળો. ઓય ઓય, મો ફેરવે જાય. અરે તારી હું ઢૂંઢીનો. તો મિત્રો, આ અસલ એકદમ જામે ગયો, ઠીકો ઠીક, કંઈ ઘટે નહીં એવું. હવે થોડાક દી હુકાવા દે ને એટલે થઈ જાય મસ્તીનું. તો આજ છે ને આપણે રાતડે જાઉં. રાતડે હું કેટલા દીથી આ ગો નથી, માંડવી વાવી તેદું ગોતો તેદું આજ ગો નથી. પછી આજ ભના કાકાની માંડવી વાવે તે નાઈ જાય હું ઘડે. તો હાલો હે ને, અને આજ મારો પગ થોડો થોડો દુખે, બહુ તને દુખતો. આ જુઓ જો ખતારું મારા અને આની હોય આની આ છે ને થોડુંક પેલું જૂનું માંડવી છે, મારે બારોબાર ગવાર નતો પણ એ બધી ચોખ્ખું કર્યું હતું ને એ છે, બહુ ખાવાની મજા નથી આવતી. તો વાલીમાં એકદમ ચોખ્ખા સણક જેવા ખીલા કરી નાખ્યા અને હેઠા તો ઓલી ઓગીટ છે એટલે ના તો કંઈ વારવા પૂરતું નથી. આ જો આખી હાકરું ઉસ્યું નાખે ને ખીલા કરી નાખ્યા ફરકા ફૂલ. પછી મારા પગ દુખે તમે સાપલી કાં થયું નીચના પેટની કાં થયું? પગ મુકાઈ ગયો. કેટલા પાથરા થયા દાદા, ખબર છે કેટલા પાથરા થયા?
પાથરા કાં લાગે સારે હારે જાય.
ઠીક.
આપણી ઓલા રીલમાં આવે કે કહુંબો, વાટકીમાં કહુંબો હોય, એમાં રૂનું કુંભણું હોય ને એ રૂના કુંભળા થકી કહુંબો હેઠો રકાબીમાં પડતો હોય. તો અમારે એવું જ બનાવ્યું. મારી ભાભી છે ને રણજીતને ઘેરથી, એણી આ જો આ રૂનું કુંભણું ને આ હે ને ઓલું શેકણું શેકણું આવે ને આપણે ઓલા કેવાક હોય આ મણી નતા ખબર પડતી, હેઠ મૂકી ડોલ ને આણે અંદર છે ને આનું પાણી તરપે, તે આણા થકી અહીં જામાં પેઠું પડે. નકર આ કાં થતો ખબર કે પાણી તરપે ને એટલે થારી ત્યાં ભરાઈ જાય, થારી ભરાઈને આખું આ માધણું થાય. તે ગધાનું એને પોહાતું એને કાં કે આ રાખીએ ને આના થકી હવે ને પાણી આમાં આવતું જાય. એ જુગાડ સારો કહેવાય ને, ખોટું હેઠું પાણી ન જાય, પાણી રહી તો પાછું કંઈક ઝાડવામાં કાંઈ આવે. ઓલું તો કામ હેઠું ઢોરાઈ ગયું તો પછી કંઈ હાથમાં આવવાનું નથી. તો મિત્રો આપણી ભીહું છે ને આજે નિરાતની બેઠી, એટલે આજે પાણી પીવરાવવાની કંઈ એની પાણીની બહુ જરૂર નથી, પણ રાતડે ઘુમરો મારવા મારે જાઉં. હાલો પહેલાં જો મોટરસાઇકલ પડી હોય તો થાય, નાથવા પર એટલે કે ગરદા પર કે લગભગ તો નહીં પડી હોય. બે મોટરસાઇકલ રાતડે છે, એક અડધા પર લગા અને નાથવા પર લગા, એટલે હવે આપણે ભીહું પીવરાવેલી તો લગભગ એક જણું તો નહીં આવે, કોક તો આવે છે ને ત્યાં સુધીમાં મારી ભીહું પીએ જાય આખી ને નીણ પર નખાઈ જાય. મગુ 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 ગુડી. હમ આટો મારે આવ્યો કામ કે છે મારે? હા તો મિત્રો આ છે આપણી માંડવી, માંડવી ઉગે ગઈ ને બાલુ મણી કહે કે વાલો નેદવાને ચાલુ કરી દો. બાલુ નેદવા બેદવાનું કઈ નહીં હો. હે વાક્યું ત્રાહ્યું વાક્યું ત્રાહ્યું હાર્યું મણી ગધનું આ નો ગમે, બાંગ્યું હાર્યું થાય. આ રણિયો આવા ને આવા જ કરતો હોય. મને જાય દોરી શર્ટ સા હોય ને તો ગમે. હાલ તો હું જરાક મારે વાટો આજે નીકળે કોક. માં જો હાલે આપણો ટ્રેક્ટર રણજીત આકે પના કાકાના ખેતરમાં વાવે. મેં થયો માંડવી વાવી, વરે પાછા એવો નેદણા ખોદણા ચાલુ જ રહી. એવું કામ એવું નવીરા નહીં થઈ જ્યાં સુધી દિવસ દિવાળી સુધી કામ મેં થાય ને તાર નવીરા. આગળ મેં ની આગળ પહાડ મહિના મેલી થઈ ચાર વરે નવીરા, વરે પાછું એ વરા પડે એવા કામ ચાલુ થાય.
મિત્રો, આ ઝીંઝવા ખાય ને પછી પીહોને દૂધ થાય, ઓહો ડોયલું ને ડોયલું દૂધ નહીં ભરે. આટે સુમાહામાં વ્યાજીમ ન હોય, આ ઠેઠા થાય છે. આમાં થોડાકમાં પકડાણી, આ તો આખી નીકળી ગઈ. આમાં કાક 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 પકડાણી ઉગાવામાં. તો હાલો, આપણે મોટે ભાઈ કામ સીંધે દીધું છે. માંડવીના બી લેવા જવાનું છે ને દવા લેવા જવાની છે. લઈ આવીએ, લઈને એને આપી દઈએ હતી છૂટા. તો મિત્રો, હું ગતો રાતડે ને રાતડેથી જાઉં તો ભૂરા બાપાને ઘેર, પણ ભૂરા બાપાને માંડવી વાવતા હતા ને તે ભૂરા બાપાને ઘેર ન ગો, તે નાથી સીધો આવ્યો પાછો જેતા બાપાને ઘેર. હું કાલે રાતડે ઘુમરો મારી જાય ને રાતડેથી છે ને પાછો ભૂરા બાપાને ઘેર જાય, તો ભૂરા બાપાને નહોતા, પછી જેતા બાપાને ઘેર આવતો રહ્યો. ઓ હે, તમે તો કામ ઉપાડે લીધું, કઈ ઘટે નહીં હતા ખરી પડદી નહીં. અને રામદેવભાઈ તો ખાટલે આડો મણી કોઈ મારે કાંઈ પૂછવું જ ન પડે. કાં હાલે રામદેવ? પછી સેન્ડલ ઉતારા. આજ તો તું પોરો ખા.
વાંધો ને લઈ લે ભાઈ, પોરો ને થતું. હું આવ્યો બરધર થતું વિપાહિયા લેવા.
હા
હવે અમાર બાપો રપટા કે જમકુવારે.
હા, એ હું જોતો તો રપટ હાલે.
હા, તો હું ગાયલું પીપાહિયા લેતો દેદા થોડા થોડા.
હા, નીણ જ નાખવી કે કી પાસે દેવા?
ઓલો ઝીંઝવો વાંચી જાય જરા પગમાં બોલે તેવલા હું કાકરા ના ઓલા થયા સંપલ તૂટે જાય.
ઠીક, એવું કરું. હા, ના ધારી રહી ને લાઈટી જોતા કવરાવે છે.
તારી રહી લાઈટે ગૌરવ ભાઈ આથી જ ન હોય તો ઈ રોટી લ્યો ઘડે.
કાં લીરીમાં? તો મિત્રો જો, આ કાલે માંડવી વાવી આખા ખેતરમાં ને આજ આખાઈમાં કામ આપણે કહેવાય હમાર દીધો. અરદાબા, હમાર દેવાનું કારણ કામ ખેતર આખું પોલું ન, કાંઈ પોલું ન રહે, કઈ શાહ કાંઈ પોલો ન રહે. તો એ પેલા મને ઓલે ફેરે એક ભાઈની કોમેન્ટ હતી કે હમાર દેવો એટલે, તો હમાર દેવાનું એવું કારણ છે કે આપણી શાહમાં જ્યાં માંડવી વાવી હોય, કાંઈ હેઠા ઉસી પોલાણ રેગું હોય, કાંઈ બીજું ત્રીજું એ હોય ને,
હવા લાગે તો ન ઉગે.
માંડવીના બીની હવા ન લાગે. આપણે હમાર રાખી દઈએ ને આખાઈમાં એકદમ ભાર દઈને વજન, એટલે કાંઈ પણ હવા ન લાગે ને હવા ન લાગે એટલે સાત આઠ દીમાં માંડવી ઉગે જાય. માંડવી ઉગે દસ દી સુધી, દસ બાર દી સુધી, પછી તો જીવું ખેતર ને જીવું બી.
લે ભાઈ હર્ષદભાઈ લઈ લીધી સાયકલ,
હાલો તમે જતા ટીટી
ગદા પાટ લીધી, ગદપ ગદા પાઠ લીધી વાલીમાં.
હું તમે જતા ના.
હા બા ઘણી થાવકી મોટલી છે કઈ ને માપી માપી છે કોઈ યાર વાંધો નહીં.
હેલો રાત મેરે તા તામ તા આપના કિટ્ટી પુલા
પણ હિન્દીમાં કાં બોલો, ગુજરાતી નથી આવડતું?
ગુજરાતીમાં હાલ હાલ બોલા તો તો ને આપણે હું આતા તે તાઈ તો ફૂલમ પાય.
હે બોલ. હાકો અમે નાલી સકરી ખાવી
હાલો તો તો તમે
લે લે સકરી લાઈ તે પડ્યો એટલી માથેથી મારી હો. હું તો ખાવે. હવે મિત્રો સકરી ખાવા રેડી કમ્પ્લીટ.
જો તાટલી ટીવી કોમેન્ટ કરીને બતાવી દો.
હા સો એ તો ભીમું ઢારિયામાંથી કાઢ્યું ને સો વાગ્યાનો સાપ આકે સો થઈ ગયા ને આ સામાં કંઈક વાર છે તો એ છે ને દોવેને ઢારિયામાંથી બરોબર કાઢ્યું. પછી ફોનમાં હું જોવા ને તા ઓલા ને જોવેલા નહીં કામ સો માં છે વાર છે દસ મિનિટની તો સા પીએ કાંઈક નિયાયથી બે ઓલી પર આખો રાખો રાખો રાખો. તું લોકો તારા કેણી તણે કીધું તો
તોય નહીં તમને તમને
હે તો મિત્રો આસ્તા ઢારિયામાં ઢારિયામાં દોવે
એ મેં તો ભૂલો તો આવું નથી થયો.
નથી કર્યો ને અંગૂઠો આડો આવતો હોય ને તારો પાછા પડ્યા
ગધેડીની પડલા કરે ને માર માર જો એક તો હોત નથી દેવાતું આને.
જરા કઈ સેટો રખાય ફોન તો તારું મોં દેખાય, નકર તારું મોં ન દેખાય. હા
ધયા હોત નથી થતું, ધયા તો ટોપરી ઉડા જાતે. મારે આનું કામ તો બુદ્ધિ વધારે
મિત્રો દોવાઈ ગઈ ઊંધી આય ભૂલ ગયો ઉતારની
રેડી તો દયા તો ભનાભાઈ હું વિડીયો ઉતાર, મારો વિડીયો પટલી ઉતારે
ભનો ભાઈ જાય કામ થા તારો.
મામો કહેવાય.
મામો
હા તો ભનો મામા થા કે ભનો ભાઈ થા?
પાલે.
કેમ કહેવાય કે મારા મામા ભેંસ દોવે છે,
ભેંસ દોવે છે, મિલ્કિંગ ચાલુ છે અત્યારે.
બરાબર. પછી હવે એક પૂરી થઈને બીજી ચાલુ પડશે.
હા હવે તારો વારો રાયડું નાખો તે.
મિત્રો, અમારો વિડીયો સારો લાગતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. રેડી હતી ભાઈ, સપોર્ટ કરજો.
હા સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. ઓય ઓય ગોથા મારે દાદા.
ભણતર ખાવું એ ખાવું
આ વાલભાઈ નિહાઈને મૂકો તો દીકરા
કેની કીધું?
વાસડા સોડા. હા હર્ષદભાઈ, હર્ષદભાઈ વાસડો છોડો હો. અહીં ભાઈ અહીં રાખી દ્યો. લાય અસલ આવે ને કાં બાકી કઈ ઘટે કે કાં છે?
મેં આ આવતો, મેં આ
રેડી.
તો એના હારો આવી
ના
આવજો.
રોટી રોટો કાઢજો મારી
અમારું રોજી રોટીનો ભગવાન ચાલે અમારે.
હા બાબુ
હઈ
પર કાપવું.
આપા
તારો ના ઉઠી આવે ભના, ના ઉઠી આવે તારું, તારું ગયું ના ઉઠી આવે.
અસલ ઉતાર છે હો.
તો ભાઈ ભનો ભાઈ આવે એટલે બે લઈને ત્રણ.
મામો
એ મામો થા તારો હું
હા
ભલા મામાનો વિડિયો ઉતારાશે
ફટાફટ ગાઈ કઈ પર લેજો.
તો ત્યાં ગુફા.
ભનો ભામો જવો ત્રણ ત્રણ બાટતા જાય.
બાસકા નો કહેવાય, પાવરા કહેવાય.
હા પાવે તો હાલો હું આ તાવ તો બારમાં માટે આવી ગયો.
ઢોલિયું સોર્યું બોલાવે. વાસણો એક આવ્યો તો ખવાય સોર્યું બોલાવે. છે અહીં અહીં કામ વાંધો હવે તમને ખાણ ઢોરવા મને સ્પેશિયલ ખા ભીં. હમ બસ બસ તારો ઉતારો ઉતારો તારો કામ વરસાદ તું કરો ભાઈ. એક કામ કર, લાઈવ છે, લાઈવ ઉપર આય, લાઈવ કરતા મરે કી ભમરારી સમજે બેટે દે ક્યાં વલાની છે કજાતના પેટની. સાવતા જાય ઢોરતા જાય, સાવતા જાય ઢોરતા જાય. લાઈવ છે, લાઈવ લાઈવ કરતા લાઈવ.